આપણા સનાતન ધર્મમાં પૂજારીઓનું ખૂબ મહત્વ છે. પૂજારીઓ સવાર સાંજ મંદિરોમાં પ્રાર્થના કરે છે, પૂજા કરે છે, વિધિ કરે છે અને મંદિરોની જે આરતીઓ છે એ કરતા હોય છે. મોટાભાગે અત્યારે એવું થયું છે કે આર્થિક સંકડામણના કારણે અને પૂજારીઓને કાંઈ આર્થિક વ્યવસ્થા ન મળવાના કારણે ગુજરાતના એવા કેટલાય ગામડાઓ છે, કેટલાય રામ મંદિરો છે કે જ્યાં પૂજારીઓએ મજબૂરીવશ એમણે આર્થિક વ્યવસ્થા માટે બીજા ધંધા અથવા તો બીજી નોકરીઓ શરૂ કરવી પડી છે અને કેટલાય મંદિરો બંધ થવા માંડ્યા છે. ત્યારે Arvind Kejriwal જીએ જે સનાતન ધર્મના સાચા જે રખવાડા છે એમના પરિવારની ચિંતા કરીને આજે પૂજારીઓ માટે દર મહિને 18,000 રૂપિયા જે આપવાની જાહેરાત કરી છે એ ખૂબ જ આવકારદાયક છે. આવી જાહેરાતોથી, કારણ કે પૂજારીઓ છે એ આપણા સનાતન ધર્મની, આપણી સંસ્કૃતિની એ આરતીઓ કરી, એનામાં સમય આપી અને રક્ષા કરે છે, ત્યારે એમના પરિવારની રક્ષા કરવી આપણી ખૂબ જરૂરી બને છે. ત્યારે આ નિર્ણયને હું આવકારું છું. aam aadmi party અને એક એક કાર્યકર્તા Arvind Kejriwal જીને ખૂબ ખૂબ અભિનંદન આપે છે. સાથે સાથે ગુજરાતની ભાજપ સરકાર પાસે પણ અમે માંગ કરીએ છીએ કે આપણે ગુજરાતમાં પણ પૂજારીઓ અને એમના પરિવારો કેટલાય આર્થિક સંકડામણથી બહુ જ હેરાન છે. કેટલાય મંદિરો બંધ થઈ રહ્યા છે, કેટલાક મંદિરોમાં જઈ નથી શકતા, અથવા તો નવી પેઢી છે પૂજારીઓની એ કદાચ ક્યાંક નવી નોકરીઓ અથવા તો ધંધામાં લાગ્યા છે. એવા પણ દાખલા છે કે મંદિરો બંધ કરીને રેકડીઓ એમને ચલાવવી પડતી હોય. ત્યારે આવા પૂજારીઓ જે ધર્મની રક્ષા કરે છે, આપણા સનાતન ધર્મની રક્ષા કરે છે, ત્યારે એમના પરિવારની આર્થિક વ્યવસ્થાઓ આપણે સમાજે અથવા તો સરકારે એ કરવી પડે એવી સૌની લાગણી પડશે ને એટલે ગુજરાત સરકાર પાસે પણ મારી માંગણી છે કે દર મહિને પૂજારીઓ માટે મહિને 18,000 રૂપિયા ગુજરાત સરકાર પણ જાહેરાત કરે એવી હું માંગ કરી રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય સનાતન ધર્મ.